સાબરકાંઠાના હિંમતનગરમાં પોલીસનો સપાટો, એક પોઈન્ટ સત્યાવીસ કરોડના વિદેશી દારૂ પર બુલડોઝર ફેરવી નાશ કરાયો. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે પોલીસ દ્વારા વિવિધ દરોડા દરમિયાન જપ્ત કરવામાં આવેલા વિદેશી દારૂના વિરાટ જથ્થાનો આજે જાહેર નિકાલ કરવામાં આવ્યો. હિંમતનગર વીરપુર બાયપાસ પાસે સરકારી તંત્રની ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં રૂપિયા એક પોઈન્ટ સત્યાવીસ કરોડથી વધુની કિંમતના દારૂ પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. એકસો ત્રણ ગુનાઓનો મુદ્દામાલ ખાખ. હિંમતનગર એ ડિવિઝન, બી ડિવિઝન, ગ્રામ્ય પોલીસ સ્ટેશન અને ગાંભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયમાં નોંધાયેલ કુલ એકસો ત્રણ જેટલા ગુનાઓમાં દારૂનો જથ્થો ઝડપાયો. પોલીસ દ્વારા જપ્ત કરાયેલ અલગ અલગ બ્રાન્ડની કુલ ચોત્રીસ હજાર આઠસો છવ્વીસ નંગ બોટલોનો આ નિકાલ પ્રક્રિયામાં સમાવેશ કરવામાં આવ્યો. ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં કાર્યવાહી. દારૂના નિકાલની આ પ્રક્રિયા સંપૂર્ણ પારદર્શિતા સાથે હાથ ધરવામાં આવી. આ પ્રસંગે હિંમતનગરના ડીવાયએસપી એ કે પટેલ, પ્રાંત ઓફિસર, મામલતદાર, પીઆઈ અને પીએસઆઈ સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને સરકારી તંત્રના પ્રતિનિધિઓ હાજર હતા. અધિકારીઓની સીધી દેખરેખ હેઠળ રોડ રોલર અને બુલડોઝર ફેરવી દારૂની બોટલોનો કચ્ચર ઘાણ વાળવામાં આવ્યો. જેમાં ઝડપાયેલ વિદેશી દારૂના મુદ્દામાલની વાત કરવામાં આવે તો કુલ કિંમત રૂપિયા એક કરોડ સત્યાવીસ લાખ અઠ્યાસી હજારથી વધુ, કુલ બોટલો ચોત્રીસ હજાર આઠસો છવ્વીસ નંગ, કુલ ગુના એકસો ત્રણ, સ્થળ વીરપુર બાયપાસ, હિંમતનગર. આ મામલે ડીવાયએસપી કે પટેલે જણાવ્યું કે હિંમતનગર ડિવિઝનના ચાર પોલીસ સ્ટેશન હેઠળ પકડાયેલ વિદેશી દારૂના જથ્થાના નાશ માટે નામદાર કોર્ટ અને કલેક્ટરશ્રીની મંજૂરી બાદ આ કાર્યવાહી કરવામાં આવી છે. આશરે સવા કરોડથી વધુની કિંમતનો આ મુદ્દામાલ હતો, જેનો આજે કાયદાકીય રીતે નાશ કરાયો છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
Himmatnagar તાલુકાના ચાર police station, Himmatnagar A division, Himmatnagar B division police station, Himmatnagar ગ્રામ્ય તથા ગાંભોઈ પોલીસ સ્ટેશનમાં છેલ્લા ત્રણથી ચાર મહિનામાં પકડાયેલ વિદેશી દારૂ, જે એકસો ત્રણ ગુનાનો ચોત્રીસ હજાર આઠસો છત્રીસ બોટલો છે અને એની કિંમત થાય છે એક કરોડ સત્યાવીસ લાખ અઠ્યાસી હજાર ચારસો તેર, જેનો આજરોજ હિંમતનગર બાયપાસ પાસે કોર્ટના હુકમ આધારે નાશ કરવામાં આવેલ છે.
બોલી જા બધું.